હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઘરે મટર પનીર ભુરજી. તો રેગ્યુલર ભુરજી બનાવતા જ હોઈએ છીએ, તો આજે આપણે મટરના ટેસ્ટમાં ભુરજી બનાવવાની છે. અને જો તમે આ રીતે ભુરજી બનાવી તો ટેસ્ટમાં ટેસ્ટી બનશે અને સહેલી રીતે બની પણ જશે. તો બાર રેસ્ટોરન્ટના શાકને ટક્કર મારે તેવી ટેસ્ટી મટર પનીર ભુરજી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો એક વાટકી વટાણા લીધા છે, તો વટાણાને પહેલાં જ ફોલીને રાખી દીધા છે. તો બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, તો ટમેટાની આ રીતે પ્યુરી તૈયાર કરી લેવાની છે. એક વાટકી મેથી લીધી છે, તો મેથીને પહેલાં જ બીટીને રાખી દીધી છે. ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તો ડુંગળીને ચોપરમાં ચોપ કરી લેવાની છે અને શાક બની જાય એના ઉપરથી નાખવા માટે ધાણા લીધા છે, તો ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો સો ગ્રામ વટાણા અને સો ગ્રામ પનીર લેવાનું છે. તો પનીર અને વટાણાનું માપ સેમ રાખવાનું છે. તો શાક વઘારવા માટે સાઠ એમએલ તેલ લેવાનું છે. હાફ ટીસ્પૂન જીરું લીધું છે. તો દોઢ ટેબલ સ્પૂન ફ્રેશ મલાઈ લેવાની છે. વન ટેબલ સ્પૂન સૂકું લસણ અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. રેગ્યુલર મસાલા લેવાના છે. તો બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, હળદર પાવડર, બે ચપટી હિંગ અને ટેસ્ટ અનુસાર નિમક લેવાનું છે. ઇન્ગ્રીડિયન્ટ્સને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો વટાણાને પીસવા માટે મિક્સર જાર લેવાની છે. તો જે વટાણા ફોલીને રાખ્યા હતા વાટકી ભરીને, તેમાંથી આપણે અડધી વાટકી વટાણા મિક્સર જારમાં નાખવાના છે અને અડધી વાટકી વટાણા છે તેને રાખી દેવાના છે. તો આદુ અને લસણ રાખ્યા હતા તે નાખવાના છે. ત્રણથી ચાર ટેબલ સ્પૂન પાણી નાખવાનું છે. પાણી તમે નાખશો તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે ફટાફટ પીસાઈ જશે. મિક્સર જારને બંધ કરી અને આ રીતે ઇન્ગ્રીડિયન્ટ્સને પીસી લેવાના છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ તો જે જીરું રાખ્યું હતું તે જીરું નાખવાનું છે અને વઘારમાં જો તમારે પહેલાં હિંગ નાખવી હોય તો પણ તમે નાખી શકો છો. તો જીરું બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જે ડુંગળી ચોપ કરીને રાખી હતી તે ચોપ કરેલી ડુંગળી અને જે ટમેટાની પ્યુરી રાખી હતી તે નાખવાની છે. તો ડુંગળી અને ટમેટું છે તેને મિક્સ કરી દેવાના છે. મિક્સ કરી અને બે મિનિટ સુધી તેલમાં સાતડી લેવાના છે અને ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે, હાઈ રાખવાની નથી. ગેસની ફ્લેમને તમે હાઈ રાખશો તો ડુંગળી છે તે બળી જશે. છે ડુંગળી અને ટમેટું છે તે તેલમાં સતળાઈ ગયા છે. તો જે વટાણાની પ્યુરી તૈયાર કરીને રાખી હતી તે નાખવાની છે અને તેને પણ મિક્સ કરી દેવાની છે. તો જે મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે. તો મસાલામાં લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે અને જો તમારે લીલું મરચું કટકી કરીને નાખવું હોય તો પણ તમે નાખી શકો છો અને નિમકનો ઉપયોગ તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછો કરવાનો છે. તો મસાલા મિક્સ કરી અને એક મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. એક મિનિટ થઈ જાય પછી જે વટાણા રાખ્યા હતા અડધા ભાગના તે વટાણા નાખવાના છે અને તેને પણ મિક્સ કરી દેવાના છે. તો વટાણા મિક્સ કરી અને કન્ટિન્યુ ત્રણ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી તમારે ગ્રેવીને હલાવવાની છે. ગ્રેવી તળિયે બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અડધી વાટકી પાણી નાખવાનું છે. પાણી નાખી અને પાણીને મિક્સ કરી દેવાનું છે.
તો શાકમાં તમારે ગ્રેવી રાખવી એ પ્રમાણે તમારે પાણી વધુ કે ઓછું નાખવાનું છે. પાણી મિક્સ કરી અને પેનને આ રીતે ઢાંકી દેવાની છે, એટલે તેલના છાંટા છે તે બહાર ઉડશે નહીં. તો ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને પાંચ મિનિટ સુધી પેનને આ રીતે ઢાંકીને જ રાખવાની છે, એટલે વટાણા છે તે સોફ્ટ થઈ જશે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, વટાણા છે તે સોફ્ટ થઈ ગયા હશે. તો જે મેથી રાખી હતી ધોઈ અને મેથી નાખવાની છે. તો મેથીને તમારે કટ કરવાની નથી, મેથીને આ રીતે આખી જ નાખવાની છે. મેથીને તમે કટ કરી લેશો તો મેથીનો ટેસ્ટ છે તે તમને શાકમાં કડવો લાગશે. મેથી મિક્સ થઈ ગઈ છે તો જે પનીર રાખ્યું હતું તે પનીર નાખવાનું છે અને જે ફ્રેશ મલાઈ રાખી હતી તે મલાઈ નાખવાની છે. મલાઈ તમે શાકમાં નાખશો તો કલર છે તે શાકનો ચેન્જ થઈ જશે. અને જો તમારી પાસે આ રીતે ફ્રેશ મલાઈ અવેલેબલ ન હોય તો જે રેડીમેડ મલાઈ આવે છે તે પણ તમે નાખી શકો છો. તો પનીર અને ફ્રેશ મલાઈને મિક્સ કરી દેવાની છે. તો પનીર ફ્રેશ મલાઈને મિક્સ કરી અને પેનને સાત મિનિટ સુધી આ રીતે ઢાંકી દેવાની છે. સાત મિનિટ થઈ ગઈ છે, પેનને ખોલી અને જોઈ લેશું. તો ગેસ બંધ કરી દેવાનો છે. શાક બની જશે તો તેલ છે તે આ રીતે ઉપર આવી જશે. તો જે ધાણા કટ કરીને રાખ્યા હતા તે ધોઈ અને લીલા ધાણા નાખવાના છે અને તેને પણ મિક્સ કરી દેવાના છે. તો ગરમા ગરમ તો મટર પનીર ભુરજીને પ્લેન રોટલી, રાઈસ અને પરાઠા સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટન પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.